તો ડીસામાં ભારે મેઘ ખાંગા થયા છે. છેલ્લા ચોવીસ કલાકમાં ડીસામાં ચારસો દસ મિલીલીટર એટલે કે સોળ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાધનપુર અને આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે કેટલાક ગામડાઓ સંપર્ક વિહોણા બન્યા છે, જેમાં કાલિયાસર સંપર્ક વિહોણું બન્યું છે. તો પાટણના સુજલીપુરા ગામમાં અનેક પશુઓના મોત થયા છે. દસ ગાયો, સાત વાછરડા અને અઢાર ઘેટા બકરાના મોત થયા છે. રાધનપુરમાં આખી રાત દરમિયાન દસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. પાટણ તાલુકાના બે અને રાધનપુરના બે ગામ હાલ સંપર્ક વિહોણા છે. તંત્ર દ્વારા રાહત અને બચાવની કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે. ભારે વરસાદને કારણે ડીસામાં જનજીવન ખોરવાયું છે. અનેક વિસ્તારમાં વરસાદી પાણી ફરી વળ્યા છે, ત્યારે એનડીઆરએફની પાંચ ટીમે રાહત અને બચાવની કામગીરી શરૂ કરી છે. જોકે ભારે વરસાદને કારણે રેસ્ક્યુની કામગીરીમાં અડચણ ઊભી થઈ રહી છે. તો ડીસા તાલુકાના વરણ, દામા, લક્ષ્મીપુરા, ઝેરડા, ભાચરવા, કમસુ, પેચડાલ ગામોમાં પુષ્કળ પાણી ભરાયું છે, જેથી આ ગામોમાં તંત્ર દ્વારા ફૂડ પેકેટ્સની વ્યવસ્થા કરવામાં આવી છે. તો ડીસાથી થરાદ રોડ પર ધરાશાયી થયેલા વૃક્ષોને હટાવવામાં આવ્યા છે. જોકે અનેક સ્થળો પર રસ્તા પર પૂરના પાણી વહી રહ્યા છે. ડીસાથી ઝેરડા રોડ નજીક પુલિયું તૂટી પડતા આ વિસ્તારનો વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ છે. રાજસ્થાન જતા વાહનોને આબુ રોડ પર ડાયવર્ટ કરવામાં આવે છે. વાવ તાલુકાના કેટલાક ગામોમાં વરસાદી આફતની ભારે અસર થઈ છે. ગામોની ગૌશાળાઓમાં અનેક પશુઓના મોત થયાની આશંકા પણ છે. જો આ પશુઓની લાશને હટાવવામાં નહીં આવે તો રોગચાળો ફાટી નીકળે તેવી સંભાવના છે. ડીસા શહેર અને આજુબાજુના ગામોમાં પીવાના પાણી અને દૂધ સહિતની જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની અછત સર્જાઈ શકે છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તંત્ર દ્વારા તેમને કોઈ જ મદદ નથી મળી રહી.